ન્યૂ ફેમિલી મેમ્બર એક આવ્યું છે, કારણ કે ઘણાની કોમેન્ટ એવી હતી કે
<laughs> મારા પપ્પાએ કામે નથી ગયા, નકર વાહેમાં વાહે હું હોય.
કઈ નહીં જાવજો, કઈ કામે નથી જવું, કારખાનું જોડે તો વાંચશે, નકર રાત પાળી થોડુંક ફાવે, એક તો ઉંમર થઈ.
એ તો વાત. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જો બપોરે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આ અમારે મેડમ અમારે થોડોક કામકાજ કરે છે, વાસણ પોતા કરી નાખ્યા ને હવે વાળે છે કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. બપોરના સમયે પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે ઉપર જમી લઈને આજનું વાતાવરણ ત્યાં ખાવા અલગ જ લાગે છે, નહીં કઈ ગરમી નહીં કઈ ઠંડી, હવે એવું લાગે છે. પછી તો કોને ખબર.
હવે એવું જ રહેવાનું છે.
હા, તો જો વાસણને ઉટકી નાખ્યા, કચરો વાળી લઉં. બપોરનું પાણી આપણે આવી ગયું છે, તો પાણી બાણી થોડુંક ભરી લઈએ, આરામ કરી લઈએ.
છોકરાને કેટલા પેપર રહ્યા હવે?
પેપર 3 રહ્યા
ફેનિલને 3, અત્યંતાને 2.
અત્યંત 2. એને કાલ ડ્રોઈંગ નું હતું, આજ સામાન્ય જ્ઞાનનું હશે લગભગ.
અને ફેનિલભાઈને આજે CATનું રિઝલ્ટ આવી ગયું છે લગભગ.
આવ્યું આજ સીઆરટી નું રિઝલ્ટ? હા,
હા, 60 માર્ક આવ્યા, 60% કે 60 માર્ક આવ્યા છે.
એવું છે.
હા, એના સ્કૂલમાંથી 60 પ્લસમાં 10 છોકરાઓ આવ્યા છે, એટલે છોકરી છોકરા બેઉથી.
છે ફેનિલ છે. આ તો છોકરી છોકરા ભેગા છે એટલે બધા બાળકો ભેગા જ ગણાય.
હા, હિન્દીવાળા અને ગુજરાતી મીડિયમ.
2 થી 10 છે તે હારા મારું કઈ વાંધો નહીં, તો ભાગમાં હોય તો આવે, એમાં તો સ્કોલરશીપ
હા, અને મેરિટમાં આવે તો ચાન્સ મળે, નકર ન મળે. બરાબર.
એવું છે.
આ સરકારી યોજનામાં તો આવું જ હોય બધું.
હા, એ તો સીએટી ની એક્ઝામ દીધી હોય એને ખબર જ હોય. અમારે તો પેલું વેલું છે એટલે હું આવે હું નહીં અમને કાંઈ ખબર નથી, પણ આ ફોટા આવે ને અમને ખબર પડે કે ફેનિલભાઈ કેટલા 10માં આવ્યા એમ, 10માં 10 માર્ક સુધીમાં આવ્યા એમ, 10 છોકરામાં ફેનિલ આવ્યો છે એમ.
હા, એ 9-10 નંબર સુધીમાં આવ્યો હોય છે એમ. અને એમાં તો કેવું છે, પછી આ CATની આવી બહારની એક્ઝામ હોય ને તો બહાર જ્યારે જાય ને તો બાળકને થોડુંક જાણવા મળે, શીખવા મળે.
હા હા, એ તો અમે તો આગળના વિડીયોમાં તમને કીધું હતું કે આપણે કેમ બોર્ડનું કેન્દ્ર આપણે બહાર જાય એ રીતના જાય એટલે એને જાણવા શીખવા મળે અને નોલેજ આવે. ને ખાસ કરીને આ તો તમને કંઈક કહેવાનું કે ફેનિલભાઈને આપણે સીએટીમાં 10 નંબર સુધીમાં વારો આવી ગયો છે અને અમારું ન્યૂ ફેમિલી મેમ્બર એક આવ્યું છે, કારણ કે ઘણાની કોમેન્ટ એવી હતી કે તમે સકલા પાળો ને આમને તે, પણ નતા પાડ્યા તોય આવી જાય, શું કરવું એનું જો નહીં નથી પાડ્યા તોય આવવું છે ને અમારે ઘર જ ગમે છે, પછી ક્યાં વાત રહી.
<laughs>
કબૂતરે ઈંડું મૂકી દીધું, નતા મૂકવા દેતા, નતા મૂકવા
ઓચિંતાનું ખબર વગરનું.
2 કલાકમાં બોલો, નકર કેટલું ધ્યાન રાખતા, ગ્રીલ બંધ રાખી તોય ગ્રીલમાંથી ને આવી જાય, બીક જ નથી લાગતી, પછી ક્યાં કેવી. અને બીજી એક કોમેન્ટ હતી, હું કહું તમને, એ કહેતા હતા મને કે બેન તમે એટલો બધો લસણ લ્યો તો લસણ બગડી ન જાય. ઓલરેડી અમારે કિલો લસણ તો બગાડી જ નાખ્યું છે, કાંઈ વાંધો નહીં, કિલો ને 2 કિલો પણ બગડી ગયું, આપણે પક્ષી માટે તો રાજી જ થઈ, કારણ કે અમારા ઘરે કબૂતરે ઈંડું મૂક્યું મસ્ત, તમને બતાવે હમણાં એક જ મૂક્યું છે, હજી કાલ મૂક્યું છે, કાલે 5 વાગ્યા પછી મૂક્યું. ટાઈમે હું તમને કહી દઉં, કારણ કે આપણી ઘરે પક્ષી હોય એટલે ખબર તો પડી જ જવાની છે.
એવું હેરાન કરે છે ને આપણને ગળવાય નથી દેતો. હવે તો એટલું હેવાયું થઈ જાય ને અહીંયા સુધી આવી જાય.
જાય પલંગ ને બધે આટા મારશે, જો અહીંયા બધે હશે આખી રૂમમાં.
બધે આંટા મારતા હોય, આમ નામ તો મારતા જ હોય, પણ ઈંડા અમે ખાસ કરીને જલ્દી કરીને મૂકવાનો દે, કે શેકલાય અમારે એટલા છે. અને પછી જે બસા થાય ને તે બહુ કવરાવે, અને એ લોકો એની સરેજ બહુ થોડીક હાર્ડ હોય, કારણ ઈંડા બસા મૂકતા જ તે, પણ ફેનિલને એટલું વાલું હતું ને એટલે એ જો અહીંયા સિંગદાણા મૂકે, પાણી મૂકે, અને આવી તૂટેલ હાવણી હોય ને એ અહીંયા મૂકી આવે, અમને ખબર ન હોય.
હા, આખી હાવણી બગાડી નાખે.
આ હાવણી કાપી કાપીને આઈને કાપીને આઈને માળો બને. જો ઈંડું મૂકી દીધું એ લસણમાં.
હાલો આગળ તમને બતાવું, હાલો તમને બતાવું, તમે ખુદ એમ કહો કે નહીં આ છે હો.
બતાવો તો.
આમ જોવો, જોવો આ ક્યાં મૂક્યો? આ સકોરું મૂકેલું છે, હુપડા ઉપર સકોરું છે, એમાં લસણ હતું. એ જો આ ટોપલીમાં લસણ હતું, એની ઉપર આ સકોરું ને એ હતું. તો કબૂતરે અહીંયા ઈંડો મૂક્યું. જોવો, જોયું તમે? આ જો કેટલા હેવાયા છે. હજુ તો ઘડીક થાય ને તો જો અહીંયા બધે બે બેઠા છે, જો અહીંયા બધે વી આવશે કબૂતર. આપણે જો ફેમિલી નજીક જઈએ, જો જો તો તમને ઈંડું બતાવું. જરૂર ઈંડું છે ને, લસણમાં મૂક્યું. બોલો, હમણાં ઓલા બેનની કોમેન્ટ આવી ને કહેતા હતા ને કે લસણ તમારું બગડી જાય કે નહીં, એમ કાંઈક કહેતા હતા કોમેન્ટમાં.
નહીં, એટલું બધું લસણ લીધું એટલે બગડી નહીં જાય બેન એમ કેતા હતા.
હા,
બગડે નહીં લસણ, ઊંચા નીચું કર્યા ને વાહરું રાખી ને એટલે લસણ ને કાંઈ ન થાય, એવું ને એવું શરીરમાં લસણ હામટું જોઈએ ને એટલે હામટું લઈ લઈ. અને કબૂતરના ઈંડાને જો હાંસવું એટલું પડશે, કારણ કે કહું મારા કાગડા બહુ કવરાવે. મેં એક વખત તમને આગળના બ્લોગમાં બતાવ્યું હતું ઘણો ટાઈમ સુધી, અવડા અવડા કાગડા આવે કાળા કાળા, ઈંડાને બસા જ લઈ જાય.
સાચી વાત છે.
બસું તમારે અઠવાડિયે 10 દિવસનું જ ત્યાં સુધી ધ્યાન રાખવું પડે. હવે ઈંડા બસા મૂક્યા હોય એટલે આપણે કાળજી તો રાખવી જ પડે, તો ધ્યાન રાખશું. ઉજરે તો એના ભાગ, નકર આપણે જો કેળવણી તો કરશું કાંઈ નહીં. એટલું લસણ મુવા ગયું એટલું લસણ, પણ ઈંડું ઉજરવા દેવાનું છે ભલે થાતું. અને અમારા ફેનિલભાઈને એટલો શોખ ને કબૂતરનો, અમે ખીજાઈ ના પાડી તોય કબૂતર લાવે પાર કરે. આ ફેનિલભાઈના છે તો.
હા તો હારો હાલ પપ્પાને મળી આવું. પપ્પા આજે છે ઘરે.
હા હા હા, તે પૂછી લ્યો છે.
હા, પૂછી લઉં કે આજે કેમ કામે નથી ગયા. તો ફેમિલી આજે મારા પપ્પાએ કામે નથી ગયા, નકર વાહેમાં વાહે હું હોય, મારે 2:15 વાગે ને એટલે 2:15 એટલે અમે ઘડિયાળ અડધી કલાક ઓલરેડી પાછળ રાખી છીએ, એટલે મારે 2:15 વાગે ને એટલે આમ વાગ્યા હોય 1:45, મારે ત્યારે જવાનું હોય. મારા પપ્પાને 2 વાગે ને અમારી ઘડિયાળમાં ત્યારે નીકળી જાય. આજે 2:15 વાગ્યા છે, મારા પપ્પા નીકળ્યા નથી. તો કેમ તમે કેમ આજ ઘરે
એટલે આજ શેઠે રાત પાળી આવવાનું કીધું કામે.
હોય મારા તમને
હા, મશીન અમારે રાત ને દિવસ ચાલુ છે. તે અમુક કારીગર આડાવડા રજા ઉપર છે અને અમુક દિવસમાં આવ્યા છે, તે કે તમારે 2-3 દી રાતે કામે આવવાનું થાય.
કોઈ દી નાઇટમાં ગયા તમે?
કોઈ દી નહીં ગયા પેલા વેલા, આજે તો ફાવે તો સારું કહેવાય, નકર રાતના 12-1 વાગે હુઈ જાય હીરા મૂકીને.
હા તો હેરાન કર્યા.
એટલે આ તો ખરેખર કેવું પડે હો મારા પપ્પાનું, કારણ કે એક તો પેલી વખત આ મશીને બેઠા, એ માંડ માંડ ધક્કો મારી મારીને શેઠે પરાણે પરાણે બેહેડ્યા, શીખી ગયા, કમ્પ્લીટ થયા. તો હવે નાઇટનું શું વિચાર કરો. એટલે જો સેટિંગ આવી જાય તો વાય, નકર તો બાપા સીતારામ, બરાબર ને?
હા, પણ એ તો એમ જ થાય ને શરીર. એમાં શું છે, રાતે એક તો ઉજાગરાનો થાકોડો અને કામનો થાકોડો ડબલ ભેગા થાય, એટલે આ શરીર છે ને લોજ પોચ જેવું થઈ જાય.
સાચી વાત છે.
અને આ તો 12 કલાક ઊભવાનું એટલે.
હા તે સારું, હાલો તો હવે હું જાઉં કારખાને કામે, બરાબર?
આ જય માતાજી.
હા, જય માતાજી. સારું તો ફેમિલી, હવે આપણે નીકળી કારખાને જઈએ કામે, કારણ કે હવે તારે નથી જવાનું, રાત પાળી થઈ ગયું.
પપ્પાને રાત પાળી થઈ ગયો. કઈ નહીં જાવજો, કઈ કામે નથી જવું. કારખાનું ચડે તો વાયસે, નકર રાત પાળી થોડું ફાવે. એક તો ઉંમર થઈ ગઈ હોય તો.
એ તો વાત છે, એટલી ઉંમરે પછી આ બધી આ નાઇટમાં ને
એક તો માંડે કરી મહિનાથી પછી મશીન શીખા ને એમાં નાઇટમાં હું આવી એટલા વર્ષ છે. નાઇટમાં આપણે કોઈ દી આઈ નથી ગયા.
ના હું, અરે મારા 21 વર્ષ હીરામાં થયા, નાઇટમાં કોઈ દિવસ નથી ગયા.
કઈ નહીં, નો ફાવે આપણને, થોડું ફાવે. આપણે રાતે નીંદર થાય તો.
એ હવે મેં કીધું છે હવે એકાદી બે દિવસ એમની ઈચ્છા છે તો ભલે જી આવે, નકર એ તો એડજસ્ટ થઈ જાય, એનો કોઈ નો ટેન્શન.
હા, છે, નકર કઈ નથી જવું.
હા એ તો એમ જ ને.
રાત પાળી નો ફાવે આપણને, નીંદર ન થાય જ્યાં સુધી હીરો ન સુધી, એની પાસે ઝીણું કામ કરવાનું રૂકે ને કેવરાવે
અને પાછા દિવસે આપણા છોકરા નો હોવા દે.
તો ન હોવા દે. આગળ 4 વાગે આવશે તો.
ફેનિલ ને હાલ હા સવારથી તો હાલ બપોર સુધી તો હાલે, એ તો કદાચ આપણા 10-11 વાગ્યા સુધી છોકરા હોતા હોય એટલે વાંધો નહીં, બાકી પછી હેરાન કરે ખોટા.
હા, પછી લોહી પી જાય તો. કારણ કે કોઈને રાત પાળી છે ને એટલે અમને સેટિંગ જ ન આવે એમ. કઈ નઈ, જોવે બે દી, બીજું હું, નકર ન જાય તો હાલશે એમ.
તો ફેમિલી આપણે જો અત્યારે સાંજનું જમી લીધું છે, વાળું કરી લીધું છે, અને અમારા પપ્પાએ જો ફર્સ્ટ ટાઈમ પહેલી વાર રાતે નાઇટમાં ગયા છે આજે કામે, તો એ વી ગયા છે અને અમારા બે છોકરા આવી ગયા છે. અને આપણે ફેનિલભાઈને પૂછીએ કે ભાઈ તારું પ્રિય જે કબૂતર હતું એને ઈંડા મૂક્યા તને કેવું લાગે છે? તો ફેનિલભાઈ કેવું લાગે છે તમને?
વયો જાય.
મને બહુ એટલે બહુ સારું લાગે છે.
હે
મેં કબૂતરને પાળ્યા અને મને એટલે મારી ઈચ્છા, મારું સપનું પૂરું થઈ ગયું કે આજે પહેલી વાર કબૂતરને ઈંડું મૂક્યું. આમાં મૂકે, હા એમ મૂકે છે પણ એ ફૂટી જાય છે.
એમ પહેલી વાર નથી કા? આમ જો દેખાય ને કબૂતર, જરૂર જરૂર અહીંયા છે ને,
એનું ઈંડું બતાવ્યું.
એનું ઈંડું બતાવ્યું.
ઈંડું ન બતાવ્યું,
જો કબૂતર કેટલું મસ્ત બેઠું છે.
ઉડી જાય બટા.
અહીંયા અમારે લવ બર્ડ.
ના ઉડે.
કા મજા આવી ગઈ ને તને?
અને આમ તેડી. હા, બહુ એટલે બહુ મજા આવી ગઈ.
હા હે
કે દોનો પાળતો હતો. ઓલું સિંગદાણા નાખે, પાણી નાખે, કા હાવણી ટૂટલ હોય ત્યાં મૂકી આવે, ટૂટલ હાવણી હોય ને ત્યાં મૂકી આવે. કે બે હે આયા ને ઈંડા ને બસતા ને દે એમ. પેલા તો પિંજરાની ઉપર માળો કર્યો હતો, પણ એ તો પછી અમે કાઢી નાખ્યો, નો રાખ્યો.
હા, અને છે ને એનું હા હાવની થી ઘર મનાવે, ઘરમાં રાખીને એવું કરે ખોટા નખરા.
બે તો ફૂટી ગયા. તો બે ઈંડા તો ફૂટી ગયા.
બે તો ફૂટી ગયા.
ના હાચી વાત છે.
એક ઈંડું તો બસ ઉડવા ગયું ને ત્યાં પડી ગયું, કારણ કે આ કબૂતર ઈંડા મૂકે ને એટલે અમને બધી ખબર જ હોય, કારણ કે ઘણી વખત ઈંડા મોકલે છે, ફર્સ્ટ ટાઈમ નથી, 2-3 વખત.
ત્રણ ફૂટા.
પણ તઈ અમારે બહાર કુંડિયું હતું ને, કુંડિયામાં મૂકતા ઈંડા. પછી શેકલા શેકે ને એ પછી કબૂતરને ઓછા ઈંડા મૂકવા દે, પણ તોય મૂકી દે. આ તો ઠીક ધ્યાન રાખીને બધા માળિયામાં ને બધી ગળી જાય બધે.
<laughs>
આ આખા રૂમમાં, મંદિર ઉપર, માળિયામાં આ ટ્રોફી બધી પાડે, અહીંયા સુધી ગળી જાય કબૂતર.
ભાઈ એ તો જેવો આપણો પ્રભાવ, બરાબર ને? આપણો પ્રભાવ ને એવો સારું હોય તો અમને તો જો બહુ એટલે બહુ ગમે. આ તો હું જો કબૂતર છે ને એ થોડા ઘૂઘરા વેડા બહુ કરે, કેમ કે એની સરક ને માળા ને એનો કાંઈ મેળ વગર, એના કરતા શેકલા આજે હારા.
એ સરક બધી થાય ને એ આને જ સાફ સુફ કરવાની, અમારે કોઈને સાફ
હે હા બરાબર.
આ હું કરી લે, આ હું કરી લે.
સુફ નહીં કરવાની. સરક થાય એટલે તારે દાંત દુખે છે ને એટલે એને સરક સોપડી દે.
હા હા, તો સારું ફેમિલી, બસ જો આજનો વ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતા, bye bye
Bye bye bye bye bye bye.
Bye bye.